સુરતમાં રફતારનો કહેર વધ્યો છે. મોટા વરાછા અબ્રામા ચાર રસ્તા પાસે થાર કાર ચાલકે બે બાઇક ચાલકોને અડફેટમાં લીધા હતા. આ હિટ એન્ડ રનની ઘટનામાં એક મહિલા અને એક બાળકી ઇજાગ્રસ્ત હતી. આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતમાં નબીરાઓ દ્વારા થતા અકસ્માતનો આતંક સતત વધી રહ્યો છે. મોટા વરાછા વિસ્તારમાં આવેલા અબ્રામા ચાર રસ્તા ખાતે હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે. વધુ એક નબીરા દ્વારા થાર કારને પૂરપાટ ઝડપે ચલાવી અકસ્માત સર્જ્યો હતો. કારમાં લાઉડ મ્યુઝિક અને ડાન્સ કરવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન ત્રણ જેટલા વાહનોને ટક્કર મારી અકસ્માત સર્જાયો હતો અને ફરાર થઈ ગયા હતા. અકસ્માતમાં એક બાળકી સહિત બેને ઈજા પહોંચી છે. મોટા વરાછા વિસ્તારમાં આવેલા અબ્રામા ચાર રસ્તા ખાતે એક નબીરો થાર કાર લઈને પૂરપાટ ઝડપે નીકળ્યો હતો. જીજે વન ફોર એટલે કે અમરેલી પાર્સિંગની આ થાર કારમાં ત્રણ જેટલા ઈસમો સવાર હતા. કારમાં લાઉડ મ્યુઝિક ચાલી રહ્યું હતું અને પાછળ બેસેલો ઈસમ કારમાં જ ડાન્સ કરી રહ્યો હતો. દરમિયાન કારની અડફેટે એક મોપેડ આવ્યું હતું, જેના પર સવાર એક મહિલા અને તેની સાથે રહેલી બાળકી નીચે પડી ગયા હતા. અકસ્માતને પગલે થારનો ચાલક ભાગવાનો પ્રયાસ કરતા અન્ય બે જેટલી બાઇકને પણ અડફેટમાં લીધી હતી. જ્યારે ત્યાંથી પસાર થઈ રહેલા એક રાહદારી દ્વારા કારનો વીડિયો અને ફોટો બનાવવાનો પ્રયાસ કરવામાં આવતા તેને પણ કચડી નાખવાનો પ્રયાસ કરાયો હતો.
મારું નામ કૌશલ ભુવા છે. હું મારા વાઈફને લઈને ઘરે જતો હતો લગ્નમાંથી. મારી આગળ એક લેડીઝ ચાલ્યા જતા હતા, એને થારવાળાએ ઉડાડ્યા. ઓલી પેલી સાઈડ ટોળું જમા થઈ ગયું એટલે થારવાળો મારી સાઈડ દબાવીને મારી ગાડી ઉપરથી ચડાવીને વયો ગયો. સદનસીબે હું બચી ગયેલ છું.
કેટલા લોકોને ઈજા થઈ?
બે બે એક લેડીઝ હતા અને બે છોકરા.
લોકો કઈ રીતે, કોણ કોણ ગાડીમાં હતા, કેટલી ફાસ્ટ હતી?
થારવાળો ફૂલ સ્પીડમાં હતો. થારવાળાને ઉતાર્યો પણ નીચે ન ઉતર્યો. પાછળ માણસો ભાગ્યું, થારને કાચમાં પથ્થરને એવું બધું માર્યું, તોય કંઈ થયું નથી. એ ભાગી ગયો છે.
ઓકે.